તો કિસાન મિત્રો, આપણે ગોળ સાથે બાયો એન્ઝાઇમ બનાવશું. પહેલાંમાં આપણે ખાંડ સાથે બનાવી. બે વાર આ રીતે પાણીથી ધોઈ લેવાની, આમાં ઉમેરી દઈએ. ખેડૂત મિત્રો, આપણે જે આવી સૂતરાઓ આપણી પાસે બાચકી છે, ડોલમાં આ રીતે પહેરાવી દીધી છે અને આપણી જે દ્રાક્ષ છે તેને આપણે બે વખત મસ્ત ગરમ પાણીએ ધોઈ છે અને આપણે આ રીતે મિક્સરમાં ઉમેરીએ છીએ. આમાં પાણી ભેગું નથી રાખવાનું, નકર ઉફાણો આવી જાય છે. જે આ રીતે આપણે મિક્સરમાં મસ્ત રીતે ક્રશ કરી અને આમાં ઉમેરી દીધા અને આમાં ગળાઈ અને મસ્ત તૈયાર થઈ જશે આ રીતે. તો આપણે પાંચ કિલો જે દ્રાક્ષ છે એને આપણે ક્રશ કરી લીધી છે અને હવે આપણી જે બાચકી છે ને તેને આપણે નીચોવી લેશું. જો બિલકુલ આ રીતે આટી ચડાવી અને નીચોવ્યું છે ને જે આ રીતે ધાર થઈ રહી છે, પ્યોર આ દ્રાક્ષનો રસ જેને કહેવાય તૈયાર છે. અને હવે આપણે આના તગારું ત્રાસું રાખી અને ઉપર એક પાણો મેલશું, જેથી કરી આપણો રસ તમામ જે છે તે નીતરીને આપણા હાથમાં આવી જશે. હવે આગળ આપણે ગોળ આયરે બનાવે છે, એ ગોળની પ્રોસેસ આગળ બતાવું છું. તો હવે આપણે જેમ પાંચ કિલો દ્રાક્ષ લીધી છે, બસ એમ જ આપણે પાંચ કિલો ગોળ લેશું અને તેને આપણે ચૂલે એટલી ઘડી ગરમ કરશું કે ગોળ ઓગળી જાય અને પાણી ગરમ થઈ જાય, જેથી કરી અને આમાં પણ કોઈ જો બેક્ટેરિયલ હોય તો એ શુદ્ધતા થઈ જાય ગરમ પાણી. કેમ કે ગોળ એવી વસ્તુ છે કે એમાં સૃષ્ટિના જીવ છે ને, એ બધા જીવ જો ખોરાકીમાં લઈ શકે એવું કંઈ હોય ને તો એ ગોળ છે. જેમ કે આપણે બાળકનો જન્મ થયો હોય એને ગરહુલીમાં આપણે રિવાજ છે કે ગોળ પાવામાં આવે છે. એક માનું ધાવણ, બીજો ગોળ, બીજું કાંઈ એને આપવામાં નથી આવતું. તો એટલો બધો ગોળ છે એ ગુણકારી છે. અને આપણા વડીલો કે જે ઊભા ઊભા પેલા માટલામાં ગોળ આવતો તો એ એક એક માટલું ખાઈ જતા, તો એનામાં શક્તિ જે હતી કામ કરવાની એ આપને ખબર છે કે એ પાંચ મણની ગુણ એકલા ઉપાડી અને એકલા ગમે એટલું દૂર હોય તો એ વહી જતા. અને આપણે અત્યારે આપણી ખોરાકીમાં એટલો બદલાવ કર્યો, ગોળને આપણે ઘટાડી નાખ્યો છે, તો આપણી બર કરવાની જે કેપેસિટી હતી ને પચાસ કિલો આવી ગઈ, એટલે એ સો કિલાની હતી. આટલો બધો ગુણકારી છે ગોળ. તો આ પાંચ કિલો આપણે દ્રાક્ષનું જ્યુસ છે ને એના સામે પાંચ કિલો ગોળ લઈ લીધો છે. અને બાયો એન્ઝાઇમમાં ખરેખર તો ગોળ જ વાપરવો જોઈએ. આપણે તો અલગ અલગ ત્રણ પ્રકારના આજે બનાવવાના છે, ખાંડ સાથે, સાકર સાથે અને ગોળ સાથે, અલગ અલગ ત્રણ પ્રકાર, ત્રણ બાયો એન્ઝાઇમ. હવે આપણે આને ચૂલે જવા દેવું. પાંચ કિલો થઈ ગયો છે. તો જુઓ, આપણે ગોળને ગરમ કરી લીધું છે. એટલું પાણી ગરમ કરવાનું કે ગોળ ઓગળી જાય. હવે પહેલાં એને આપણે ઉમેરી દઈએ, કારણ કે પાણીને આપણે અતિશય ગરમ નથી કરવાનું, ગોળ ઓગળી જાય બસ એટલું જ. હવે આપણે જે દ્રાક્ષનું આપણું જ્યુસ છે ગાળીને તૈયાર કર્યું છે તેને પણ આમાં, હવે આપણે એમાં પાણી જે ગરમ કરેલું છે, આપણો હાથ ડૂબે અને ગરમ ન લાગે એટલું જ ગરમ કરવાનું છે, તેને ઉમેરી દઈએ.
જો આપણે આ જે પાત્ર છે તેને વીસ ટકા આપણે ખાલી રાખવાનું છે, કારણ કે આમાં જોરદાર જે ગેસ બને છે તેને નીકળવાની જગ્યા જરૂરી છે અને નકર આ હે ને બ્લાસ્ટ થવાની શક્યતા રહી. તમારી જે હવે આપણે પેલું જે આપણે આજે જે ખાંડમાં બનાવ્યું, આ ગોળમાં બનાવ્યું, હજી આપણે હવે આજ તો ટાઈમ નહીં રહીએ, કાલે આપણે સાકરમાં બનાવશું. તો કુલ આપણે ત્રણ આ રીતે કેલબા જે છે એમાં ચાલીસ ચાલીસ લીટરના બનાવશું, એકસો વીસ લીટર તૈયાર થઈ જશે નેવું દિવસમાં. અને આ બાયો એન્ઝાઇમ કોઈ પણ પાકમાં ફ્લાવરિંગની અદ્ભુત રિઝલ્ટ આપતી એક દવા બની જતી હોય. અને આપણે ગરમ પાણી વાપરીએ છીએ ભેગું, તો આપણે એટલી ચોખ્ખાઈ રાખીને તો આપણે પણ પી શકીએ. કેટલું? તો આપણો ગોરો હોય એમાં દસ એમએલ નાખી અને સહપરિવાર એ પાણી પીવાનું. તો જેમ બેટરી ચાર્જ થઈ જાય એમ માનવ શરીરને ચાર્જ કરવાની આ બાયો એન્ઝાઇમ તાકાત ધરાવે છે. આપણી જૂની પરંપરા છે, ક્યાંક ને ક્યાંક વિસરાઈ ગઈ છે. તો ચાલો સાથે મળી અને આપણે ખેતીને સસ્તી બનાવીએ અને સારામાં સારી જે પ્રોટીનથી ભરપૂર ફ્રૂટ છે એના બાયો એન્ઝાઇમ બનાવી અને ખાલી પંપમાં ચાલીસ એમએલ નાખી અને અદ્ભુત રિઝલ્ટ લઈ આવી. અને આગળ હું તમને હવે બતાવીશ. હવે આની નેવું દીની પ્રોસેસ આજથી એરટાઈટ કરી અને ચાલુ થઈ જશે. જય હિન્દ, જય કિસાન.